અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે સંત પુરુષોના ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે. તેમાં બે ગામના શ્રી કાણે મહારાજ એમનું જીવન ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે. કાણે મહારાજે તેમના ગુરુની આજ્ઞા થતા ઘણા બધા સંત મહાત્માઓ સાથે મુલાકાત કરી છે અને બે સંતો જ્યારે મળે તો ત્યારે દિવ્યતાની છોળો ઉડતી હોય છે. કાણે મહારાજે જે વિવિધ પ્રકારના સંત મહાત્માઓ સાથે મુલાકાત કરી હતી તેમાં શાંડિલ્ય મહારાજ લોંઢા મહારાષ્ટ્રના, અંબુરાવ મહારાજ, રામભાઉ રાનડે મહારાજ, બાબા સાહેબ સહસ્ત્રબુદ્ધે, નારાયણ મહારાજ હેરગટ્ટીકર, ભાઉ સાહેબ પણશીકર, ડોંબિવલીના બાપુ સાહેબ મહારાજ અને બેળગાંવના જે પરમહંસ છે તેવા આ બાપુ સાહેબ મહારાજ, એના પછી ભાઉ સાહેબ મહારાજ પવાર ઉર્ફે પરીટ બાબા, દાદા મહારાજ આંબેડકર પૂના, જોગીશ્વર ગુળવણી મહારાજ, ગોડબોલે માતોશ્રી, એના પછી ગોવિંદ કાકા ઉપળેકર ફલટણના, નિત્યાનંદ માઉલી ગણેશપુરીના, શ્રીરંગ અવધૂત નારેશ્વરના, સ્વામી સ્વરૂપાનંદ પાવસના અને હરિકાકા યમક નમરડીકર હત્તરગીના આ પ્રમુખ સંત મહાત્માઓ હતા. એમાંથી પરીટ બાબા સાથે એમની જે મુલાકાત થઈ એ આપણે શ્રવણ કરીએ. શ્રી રાજાભાઉ ગોગટે, તો એમણે જ્યારે પરીટ બાબાને કહ્યું કે શ્રી કાણે મહારાજ આપની મુલાકાત માટે આવવાના છે, ત્યારે પરીટ બાબા બોલ્યા કે જેના પ્રવેશ દ્વાર આગળ ઘણી બધી ગાયો છે અને જેમની સાથે જટાધારી શંકરની મૂર્તિ છે તે જ કાણે કાકાને આવવા દો, આવવા દો. પ્રત્યક્ષ મુલાકાત વખતે તેઓ બોલ્યા, એટલે કે પરીટ બાબા, કે 12 વર્ષથી હું બૂમ મારીને તને બોલાવી રહ્યો છું. તે સમયે કાણે મહારાજે જવાબમાં કહ્યું કે મનમાં ભલે ઈચ્છા હોય પણ તમે જ્યારે આવવા દો ત્યારે જ કોઈ પણ તમારી નજીક આવી શકતો હોય છે. આ રીતથી બંનેની મુલાકાત થઈ છે અને પરીત બાબાને તેમના સદગુરુએ કહ્યું હતું કે આ જે કાણે કાકા છે એ ગુરુ ચરિત્ર અંદર જે રજકનું પાત્ર છે તે રજક આ કાણે કાકા છે અને આ જ રજક આગળ જતા મુસલમાન રાજા પણ થયો હતો અને તે જ અદિલ શાહ એમ માનવામાં આવે છે. કાણે કાકાને તેમણે કહ્યું કે પૂર્વે તું અદિલ શાહનો દોસ્ત હતો અને આવું રેવણનાથના સંચાર વખતે પણ કાણે કાકાને આ રીતથી કહેવામાં આવ્યું હતું અને ફરી તેની સાથે તારી મુલાકાત કરાવીશ એમ પણ રેવણનાથે સંચાર દરમિયાન કહ્યું હતું અને તે જ મુલાકાત આ આપણી બંનેની થઈ રહી છે. તો પરીત બાબાએ જ્યારે દેહ વિલય કરવાનો નક્કી કર્યો તો તેની સૂચના કાણે કાકાએ એક વર્ષ પહેલા જ બધા ભક્તોને આપી હતી અને જેમને પણ સમય મળે તે લોકોએ પરીત બાબાના દર્શન અવશ્ય કરી આવવા જોઈએ. એ રીતથી કાણે મહારાજ બધા ભક્તોને કહેતા હતા. જે પાનશેતનો બંધ તૂટી ગયો અને ઘણું બધું નુકસાન થયું, તો તે 7 દિવસ દરમિયાન અને તેના 7 દિવસ પહેલા એટલે કે તારીખ 5 જુલાઈ અને ઈસવીસન 1961 અને જેઠ મહિનાના વદ આઠમ, તો આ પરીત બાબાને સમાધિ દિવસ છે અને તે સમયે કાણે કાકાએ પત્રમાં એક એવો ઉલ્લેખ કર્યો કે આપણા શ્રી પરીત બાબા એ દેહ મૂક્યો તે પત્ર મને મળ્યો છે અને અત્યંત મહાન પુરુષ અને પારમાર્થિક માણસ આ દુનિયામાંથી ઓછો થયો છે, તો આ એક ખૂબ જ શોકની વાત છે. અને યોગાયોગથી તેમની સાથે મારી મુલાકાત થઈ અને તેઓ મારા પણ થયા છે. કુદરતનો પ્રકોપ એટલે ઈશ્વરનો જ પ્રકોપ એમ સમજવો જોઈએ. તો જે પાનશેતનો બંધ તૂટ્યો અને ઘણું બધું નુકસાન થયું હતું, તો તેના વિશે કાણે મહારાજ કહી રહ્યા છે. અને ક્ષણમાં ક્ષણભંગુર જે જીવન છે તો તેની પણ આપણને ખાતરી થાય છે, પરંતુ આપણે તેને સમજી શકતા નથી. સંત લોકો તેને સમજી શકતા હોય છે, આથી તેઓ શાંત અને સદા તૃપ્ત હોય છે. આ જગતને આવા સંત પુરુષો જ તેઓ તેની સંભાળ લે છે, નહીં તો આજનું જગત તો ક્યારે પણ નષ્ટ થઈ ગયું હોત. તો આવા ઉદ્ગાર કાણે મહારાજે પરીટ બાબા માટે તેમણે કાઢ્યા છે. આના પછી યોગીરાજ ગોળવણી મહારાજ, ગોળવણી મહારાજ પણ પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના શિષ્ય હતા અને આગળ જતા તેઓ લોકનાથ તીર્થ સ્વામીના પણ શિષ્ય બન્યા છે અને જે હઠ યોગ અને શક્તિપાત દીક્ષા યોગ, એ દીક્ષા દ્વારા અનેક લોકોનું તેમણે આધ્યાત્મિક ઉર્ધ્વીકરણ કર્યું છે. કાણે કાકા અને ગોળવણી મહારાજની મુલાકાત ઈસવીસન 1959 દરમિયાન થઈ છે અને બંને એકબીજાનો આધ્યાત્મિક અધિકાર ઓળખીને એકબીજા પ્રતિ આદર વ્યક્ત કર્યો છે. તો કાણે કાકા જ્યારે જ્યારે પણ પૂના આવે ત્યારે તેઓ સમય કાઢીને શ્રી ગોળવણી મહારાજને મળવા માટે અવશ્ય જતા હતા અને કાશીમાં યાત્રાર્થે ગયા પહેલા કાણે કાકા પૂનામાં આવ્યા છે અને ત્યારે તેઓ ગોળવણી મહારાજને મળ્યા છે. તો તે સમયે ગોળવણી મહારાજે કહ્યું કે તમે જ્યારે પણ ગયામાં જશો ત્યારે ફાલ્ગુ નદીમાં સ્નાન કરવા માટે તમને પુષ્કળ પાણી મળશે એવો યોગ થશે. તે જ પ્રમાણે ગયા તીર્થમાં થયું છે અને કાણે મહારાજે સ્નાન કર્યું તે દિવસે ફલ્ગુ નદીમાં પુષ્કળ પાણી હતું, પરંતુ બીજા દિવસે એ પાણી ફલ્ગુ નદીનું અદૃશ્ય થયું છે. કાણે કાકા ઉપર માંત્રિકોએ કેટલાક ખરો પ્રયોગ કર્યા હતા અને તેને લીધે ગોળવણી મહારાજે કાણે મહારાજની અશક્તિ દૂર કરી હતી. અને આગળ જતા ગોળવણી મહારાજના શરીરમાં જે પુષ્કળ દાહ પેદા થતો હતો, તો કાણે કાકા સાથે એમની મુલાકાત થતા તત્કાળ ગોળવણી મહારાજના શરીરનો દાહ ઓછો થયો છે. કાણે કાકા એક જ વર્ષ ગોળવણી મહારાજ સાથે તેમની મુલાકાત થઈ નહીં અને તે જ વર્ષે ગોળવણી મહારાજે પોતાનો દેહ મૂકી દીધો છે. આ પણ એક પ્રકારનો યોગા યોગ જ કહેવાય. એના પછી કોલ્હાપુરના પૂજ્ય બાપુ સાહેબ મહારાજ, તો બંનેની જ્યારે મુલાકાત થઈ ત્યારે બાપુ સાહેબ મહારાજ બોલ્યા છે કે મરઘા બકરા તો મેં મારી જ નાખ્યા છે, પણ હજુ કેટલાક મરઘા ત્રાસ આપી રહ્યા છે, તો તે ત્રાસને આપણે દૂર કરવો જોઈએ. સિદ્ધ પુરુષો આગળ તારી અરજી મૂકવામાં આવી છે અને તેના ઉપર વિચારણા હજુ ચાલુ છે. તારું કામ હવે થઈ ગયેલું છે. તો કાણી કાકાએ આગળ જતા જણાવ્યું કે મરઘા અને બકરા એટલે મન અંદરની આપણી જે ઈચ્છા, આકાંક્ષા, વાસના એ છે, એ તારે કાઢી નાખવી જોઈએ. અને બીજાઓના કુકડા મરઘા એટલે જે આવનાર ભક્તો હોય તો એમના જે વિઘ્નો અને અડચણો અને ત્રાસ હોય છે તે પણ ઓછા થવા જોઈએ. તો આ પ્રમાણે કાણે કાકાએ તે કામો ધીમે ધીમે ઓછા કરવા લાગ્યા છે અને પછી એનો ત્યાગ પણ કર્યો છે. એના પછી જે ત્રીજા સંત મહાત્મા હતા તો એ પૂજ્ય ગોવિંદ કાકા ઉપળેકર. પ્રત્યક્ષ મુલાકાત પહેલા જ તેમણે લગભગ 21 વર્ષ પહેલા એક ભક્ત સાથે કાણે કાકાને સંદેશો કેવડાવ્યો હતો કે તારા મહારાજને તું આ સંદેશો કહી આવ અને તેઓ શું કહે છે તે જવાબ તારે લઈ આવવાનો છે. પ્રશ્ન જે એમને મોકલાયો હતો કે દાંત પાડીને અને ગળામાં એને તું નાખ અને આંતરડા કાઢીને એ ગળામાં પહેર. આનો જવાબ કાણે મહારાજ પાસેથી લઈ આવવા ઉપળેકર મહારાજે કાણે કાકાના એક ભક્તને મોકલ્યો હતો. તો કાણે કાકાએ જવાબ એ રીતથી આપ્યો કે પરમાર્થના માર્ગે જનાર જે પણ સાધક હોય, ભક્ત હોય, તેની લોકો હંમેશા મશ્કરી કરતા હોય છે, પણ તેનું પરિણામ એ સાધક અથવા ભક્ત ઉપર થવું ન જોઈએ અને અખંડ અનુસંધાન તેને જાળવી રાખવું જોઈએ. જે લોકો હસે છે તેમના દાંત પોતાની મેળે જ પડીને અને ગળામાં જતા રહે છે, તેના જેવી આ વાત છે. આ જે જવાબ છે તો તે જવાબ યોગ્ય છે અને આંતરડા ગળામાં પહેરવા એટલે જગત અને પ્રપંચ અને દેહ બુદ્ધિ અને મોહ એનો ત્યાગ કરવો એટલે જ આંતરડાને ગળામાં પહેરવા એવો અર્થ થાય છે. તો આ એનો મૂળ અર્થ છે. અને તેના માટે આંતરડા કેવી રીતથી જે તૂટતા હોય છે, આ માયા અને મોહ એનો ભંગ કરવો જોઈએ એટલે આંતરડા ગળામાં પહેરવા એમ કહી શકાય. તો આ જવાબ જ્યારે ભક્તે ઉપળેકર મહારાજને કહ્યો ત્યારે ઉપળેકર મહારાજ બોલ્યા કે આ સાચે સાચ ગુરુપુત્ર છે અને હવે આ કાણે કાકા પાસે તું ભલે જતો રહેજે. આગળ જતા 12 સપ્ટેમ્બર ઈસવીસન 1966ના રોજ જ્યારે બંનેની પ્રત્યક્ષ મુલાકાત થઈ ત્યારે બંને એકબીજા તરફ ફક્ત જોઈ જ રહ્યા છે. કાણે કાકાનું જે પૂર્વજન્મો હતા તે પૂર્વજન્મોને તેઓ જાણે અવલોકન કરી રહ્યા છે એમ લાગતું હતું. અને બધા જ પ્રકારની કષ્ટપ્રદ પરિસ્થિતિ કાણે કાકાએ જીવન દરમિયાન સહન કરી હતી તેનો તેમને ખ્યાલ આવ્યો છે. અને જ્યારે અનેક કષ્ટપ્રદ પરિસ્થિતિ તેમણે સહન કરી એવી વાત તેમણે જાણી ત્યારે ગોવિંદ કાકા ઉપળેકરની આંખોમાંથી અશ્રુનો ધોધ વહેવા લાગ્યો છે અને પછી આનંદથી તે ચમકવા લાગ્યા છે. તો કાણે કાકાએ તરત જ જે સાકરિયા હતા તે તેમણે હાથમાં મૂક્યા છે અને આગળ જતા શરીરની મુલાકાત લેવા માટે તેઓ બોલ્યા છે કે મુલાકાત શા માટે? એમણે જણાવ્યું કે મારું અંતર્ગળનું ઓપરેશન થઈ ગયું છે અને મારાથી તે સહન થવાનું નથી. તો ત્યારે કાણી કાકા બોલ્યા છે કે જગતના પેટાળમાં તમે ગળ નાખીને તેને ખેંચનાર તમે મહાસમર્થ છો, પછી તમારે અંતર્ગળનું દુઃખ ક્યાંથી થાય? પછી બંને એકબીજાને ગાઢ આલિંગન આપીને આ મુલાકાત તેમની સમાપ્ત થઈ છે. અને ઉપળેકરનો જે ભત્રીજો હતો તો તેમણે એવું કહ્યું કે આવા પ્રકારની મુલાકાત અને ગાઢ આલિંગન સહિતની તો એ ઉપળેકર મહારાજે બીજા કોઈ સાથે પણ કરી નથી. તો જે બધા સંત મહાત્માઓ સાથે કાણે મહારાજની મુલાકાત થઈ તેમાંથી કેટલાક સંતોની વાત આપણે કરી અને આવતા પ્રવચનમાં સ્વામી સ્વરૂપાનંદ અને નિવૃત્તિનાથના તેમને દર્શન કેવી રીતે થયા તો તે આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. જય જય રઘુવીર સમર્થ.